હેલો એવરીવન, હું છું ધીમંત પટેલ. તમે જોઈ રહ્યા છો TrueVibeCanada. જો આજે પણ વેધર ક્લાઉડી અને રેની જ છે, જોઈ શકો છો. સવારના વાગ્યા છે નવ. હું હાલ જ હવે ચા નાસ્તો કરીશ. જોઈ રહ્યા છો, જો તમે કેવો વરસાદ ને કેવું ક્લાઉડી વાતાવરણ છે. બહુ જ ઠંડી બી છે. જો વેધર હજી આ વીક પણ આવું જ રહેશે. એવું આજે થયો સોમવાર, એટલે વીક આવું જ રહેશે. હેલો એવરીવન, મેં લાસ્ટ ટુ મંથથી મેં ગાડી ધોઈ જ નથી, મતલબ ક્લીન જ નથી કરાઈ. તમને શું લાગે છે, ક્લીન કરવી જોઈએ લાગે છે? બહારથી તો એટલી બધી નહીં લાગતી, પણ હું તમને અંદરથી બતાવું. અંદર તો બહુ કચરો હશે. જુઓ છે ને, એટલે લાગી રહ્યું છે કે ક્લીન કરાવી દઈએ. આ અમારા ન્યૂ મેમ્બર આવી રહ્યા છે, રાહુલ પટેલ, જે અમારા જોડે આવશો ને ભાઈ.
હા, તમારી જોડે.
તમારે કેટલા વાગ્યાની શિફ્ટ છે?
મારે એક વાગ્યાની છે.
અચ્છા, આપણા ભાઈબંધ બીજા આવવાના છે?
બીજા ભાઈબંધ આવશે હવે.
તો હજી આવ્યા કેમ નહીં? તો પછી
હવે કોલ કરીએ એમને.
તમે કોલ કરીને પૂછો યાર, આવવાનું હોય તો ખબર પડે. બાર વાગવા આવ્યા પછી ક્યારે પહોંચશું? આવું છે ભાઈ ફ્રેન્ડ્સ, ટાઈમની કોઈ કિંમત જ નથી, શું કરવાનું? બીજું કહો, ચા નાસ્તો કર્યો? શું કર્યું ચા નાસ્તા?
કરી લીધો ને ભાઈ.
હું ખાધું?
કાંઈ નાસ્તામાં રોટલી, ચા, રતલામી સેવ, ભજીયા.
હા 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 હા. આ ભાઈ છે ને મજરા, આપણે હિંમતનગર સાઈડ મજરાના છે, રાહુલ પટેલ. બહુ મહેનત કર્યું છે કેનેડામાં.
થશે થશે બસ.
ગાડી ગરમ કરવા મૂકી છે. બહુ ઠંડી છે અંદર તો, બહુ કોલ્ડ છે. બહાર તો વેધર જુઓ, એટલું ઠંડુ છે ને. ઓહો, બહુ વરસાદ આખી રાત પડ્યો લાગે છે, તો બહુ ઠંડુ છે.
બ્લોગ ચાલુ છે, યુટ્યુબ પર બ્લોગ બનાવું છું.
તમે જોઈ રહ્યા છો, જો ગાડી ગરમ થઈ છે.
ઓહો. સબસ્ક્રાઈબ કરી. અરે હું બસ સબસ્ક્રાઈબ. હા, હું લિંક ના.
અરે રાહુલભાઈ પટેલ, જે મારા જોડે મારા બાજુમાં કંપનીમાં કામ કર્યું છે.
હમ. હલો, જઈને તારા ઘરે જઈને આવ્યો.
આજે એમ જો કે એમની તો વહેલી શિફ્ટ હોય છે સવારે સાત વાગે, પણ ક્યારેક શું છે કે એમને એક વાગ્યાની બી શિફ્ટ હોય છે, તો એ મારા જોડે જ આવે કે મારા ને એમનો સેમ ટાઈમ થઈ જાય છે, એટલે આવવા જવાનો એમને બી મારા જોડે સેટ થઈ જાય.
બરાબર. હા.
તો આજે બહુ ટાઈમ, I think એક વીક પછી મારા જોડે આવી રહ્યા છે.
હમ. શું કહેતો હતો?
તો એમનું બધું સેટ, શું કહેવાય, એમનું પહેલી કંપની આવે પછી મારી કંપની આવે, અને બીજું કે એમનું
બરાબર. હા, તું એવું છે, એટલે મેં એડ્રેસ આપજો ને.
અને એ કેનેડામાં દોઢ વર્ષથી છે, એમ મહેનત બી એટલી કરે છે અને સોમથી શુક્ર બીજી કંપનીમાં કામ કરે છે અને સેટરડે સન્ડે અને બીજી એક કંપની, મતલબ મીન્સ એક રેસ્ટોરન્ટમાં કામ કરે છે.
બરાબર
સો કેનેડાની લાઈફમાં આ બધું છે, સ્ટ્રગલ કરવું પડે, ડબલ જોબ, ટ્રિપલ જોબ કરવી પડે, જે આમાં રાહુલભાઈ પટેલ કરી રહ્યા છે.
બરાબર. હમ બરાબર. હું છે
અને બહુ સારા માણસ છે અને
રેન્જ રોવરનું કોની
અને આમ બહુ નેચર બી એમનું સારું છે.
કઈ રે કમલ
સો જોડાઈ રહો. હવે એમના સાથે હું વાત કરીશ તમારા જોડે.
કે એને બપોરની છે?
અત્યારે ફોનમાં બીજી છે, જો એમનો ફોન ચાલુ ને ચાલુ જ હોય છે એવરી ટાઈમ.
હા હા, એવું છે એમ.
ચલો ફ્રેન્ડ, હું તમને મળાવું રાહુલ પટેલ ફ્રોમ મજરા, નાવ કેનેડા. રાહુલભાઈ, કેનેડા વિશે બે ત્રણ શબ્દો કહો, કેવું લાગે છે તમને કેનેડા?
સર્વને મારા નમસ્કાર ભાઈઓ. સરસ એવી કન્ટ્રી છે કેનેડા, એક વખત અવશ્ય મુલાકાત કરો.
બરાબર.
બરાબર.
અને એનું હાર્ડવર્ક કેવું? હાર્ડવર્ક સારું કે કેવું સ્માર્ટ વર્ક સારું?
સ્માર્ટ વર્ક સારું, થોડું હાર્ડ વર્ક બી પડે તો ચલાવી લેવું પડે.
અચ્છા, બરાબર. એ ખાસા ટાઈમથી બહુ મહેનત કરે છે, બે બે જોબ કરે છે એ રહ્યા.
હમ
સેટરડે સન્ડે રેસ્ટોરન્ટમાં જાય છે, મંડે ટુ ફ્રાઈડે કંપનીમાં જોબ કરે છે. સો બહુ મહેનત કરે છે અને આવા મહેનતવાળા છોકરા કેનેડામાં જરૂરી છે ભાઈ, હું ચોખ્ખું કહું છું. બીજું કહો રાહુલભાઈ કેનેડા વિશે.
બસ સરસ છે, એક વખત અવશ્ય મુલાકાત કરવી જોઈએ. અને બહુ સરસ વેધર અને શાંતિવાળું વાતાવરણ છે એકદમ.
બરાબર બરાબર.
તો આવો એક વખત કેનેડા.
અને તમને બધાને કહી દઉં કે આપણે આપણી ફેમિલી વગર રહેવું એક મહિનો બી નહીં રહી શકતા. એ છેલ્લા દોઢ વર્ષથી એમના વાઈફ અને બે કિડ્સ બી છે, એમના વગર અહીંયા કેનેડામાં રહે છે. જો એવરી ડે એ યાદ બી કરે છે, કોલ બી થાય, વિડીયો કોલ. અત્યારની જો ટેકનોલોજી બહુ વધી ગઈ છે એટલે વિડીયો કોલ બી રોજ થતો હોય છે. પણ આપણા અંદરના જે ઇમોશન છે, જે આપણને એના યાદો, મતલબ એમની આયા જ જાય કે કોઈ એ અમારા જોડે રહે છે, એ અમારા એક બીજું એક ફેમિલી છે નીચે બેઝમેન્ટમાં, એમના જોડે શેરિંગમાં રહે છે. ફેમિલી સાથે રહેતા હોય એટલે એમને કેવું લાગે આખો દિવસ, ઓહો આમને એમના છોકરા છે, એમના સન ના તે મસ્તી મજાક. અને અત્યારે તો એવું એવરી ડે થતું હોય એટલે યાદ આવ્યા જાય. તો બી એ માણસ દોઢ વર્ષથી એકલા મહેનત કરે છે અહીંયા અને એમના ફેમિલી વગર. સો એ બહુ ક્રિટિકલ કહેવાય, પણ ઠીક છે, કેનેડા છે, અહીંયા આ બધું ચાલ્યા રાખે છે. બીજું કહો. અરે સારું, પછી બીજું રાહુલભાઈ કહો.
ગાડી ગાડી આવી ગઈ.
સો બીજું કહો રાહુલભાઈ, કેવું આના સિવાય કે કહું ગ્લોબલમાં છે એક ફૂડ company છે, ફૂડ પેકિંગ કંપની છે એમની.
Food packing, food company છે.
અને એમને અંદર બી એટલા કામ કર્યા છે, કિચનમાં બી કામ ને વેરહાઉસમાં બી, બોક્સ પેકિંગમાં બી, સો બધું જ કામ કરી રહ્યા છે.
બોક્સિંગ એરિયા
એમની મહેનત તો દેખાય જ છે. અને હું એવું ઈચ્છું છું કે અહીંયા દરેક કેનેડા જેને બી વિચારતા હશે આવવાનું યા હજી મનમાં પ્લાન કરતા હોય, તો એક વસ્તુ હંમેશા દિમાગમાં તમારે ફિટ કરીને આવવાનું કે અહીંયા મહેનત છે, બહુ છે અને કરવી જ પડશે, આના વગર અહીંયા ચાલે એવું નથી. અને હાર્ડવર્ક બી બહુ છે, જેનાથી થાય એ જ અહીંયા કરી શકે છે. અને ઇઝી બી નથી લાઈફ, પણ એક વેધર વાઇઝ તમે જોવા જાઓ તો તમારું અહીંયા એ સારું રહે, તમારા બોડીમાં બી બધી રીતે કોઈ બીમારી કે કોઈ નાની મોટી તકલીફ થતી નથી. એટલે એ બાબતે વેધર બી સાઇઝ બહુ સારું છે. તો આ હતા અમારા રાહુલભાઈ પટેલ, જે અમારા સાથે જોડાયેલા હતા, જે અમારા જોડે જ રહે છે અને અમે બધા રોજ મળતા બી રહીએ છીએ. પણ આજે મેં મારા બ્લોગમાં લીધા, મેં કીધું ચલો હવે બ્લોગમાં આવો, એક વખત આપણે વાત કરીએ અને આગળ બી અવારનવાર એ આવતા રહેશે.
રહેશે.
સો હવે એમને મોકલીએ, કારણ કે એમનો ટાઈમ બી થઈ ગયો છે અને મારે બી જવું છે પાછું મારી કંપનીમાં. તો આપણે હવે આગળ મળતા રહીશું. હેલો એવરીવન, વાગ્યા છે સાડા સાત સાંજના અને મેં હાલ બ્રેક લીધી છે, સેકન્ડ બ્રેક. અને આજે બહુ કામ હતું, તો મશીન આજે બહુ પ્રોડક્શન હતું. સો આજે બહુ પ્રોડક્શન હોવાના કારણે હું બહુ ટાયર્ડ થઈ ગયો છું, લાઈક થાકી ગયો છું. અને સો મારા ફ્રેન્ડ જોડેથી મેં એક ગ્રીન ટી લીધી, જો કે હું દર વખત લઉં છું. સો આજે અત્યારે હું એક ગ્રીન ટી પીવું છું. અને હું મોસ્ટલી ઇન્ડિયા હતો ત્યારે બી ગ્રીન ટી તો પીતો જ હતો, એન્ડ એ જ ટેસ્ટ છે, જેમ કે Lipton honey and lemon same flavour. So મને એ ગમતી હતી, અત્યારે પણ હું એ જ પીવું છું. સો જોઈ શકો છો, બતાવું તમને. This one. See? છે ને થોડું આમ રિલેક્સ ફીલ થાય છે અને થાક્યા હોય તો થોડું આમ સારું લાગે. અને આમ બી શરીરની ફેટ વધે એના માટે તો આ બેસ્ટ છે. સો હર્બલ ટી કહો, ગ્રીન ટી કહો કે બ્લેક ટી કહો, એની વન, બટ મારા ખ્યાલથી તો દરેકને પીવી જોઈએ દિવસમાં એક બે વખત. સો હું આજે ટ્રાય કરું છું અને હું એવરી ડે પીવું જ છું આમ બી. તો thank you, મળીએ સાંજે. હવે I think નવ ફોર્ટી ફાઈવ યાની નવ પિસ્તાલીસે હું છૂટીશ. સો નાઇન ફોર્ટી ફાઈવ હું છૂટું છું અહીંથી. ઘરે જતાં જતાં કોઈ હશે એવો તો હું વીડિયો બનાવીશ, અધરવાઇઝ અત્યારે હું એન્ડ કરું છું. એન્ડ જય શ્રી કૃષ્ણ, જોડાઈ રહો ટ્રુ વાઇબ કેનેડા સાથે. બાય, જય શ્રી કૃષ્ણ, મળીએ સેકન્ડ બ્લોગમાં.